જામનગરમાંથી વધુ એક હની ટ્રેપનો મામલો સામે આવ્યો છે, જેમાં છૂટક વેપાર કરતા આસામની દંપતી સહિત ત્રણ શખ્સોને ટ્રેપમાં ફસાવ્યા હતા અને પરિણીતાએ પ્રેમજાળમાં ફસાવી ન્યૂડ ફોટા સોશિયલ media માં viral કરવાની ધમકી આપી હતી અને બળજબરીથી માંગણી કરી પૈસા પડાવ્યા હતા. ત્યારે આ મામલે ભોગ બનેલા આસામી અલ્પેશભાઈ વાળાએ આરોપી મહિલા, તેના પતિ સહિત ત્રણ શખ્સો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે મહિલા પતિ સાથે ઘરે પહોંચી યુવાનની પત્ની તથા બાળકોને અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી ઘરમાં તોડફોડ કરી હતી અને ઢોંગી પ્રેમિકા સહિત ત્રણેય શખ્સોએ યુવાનને જાતિને અપમાનિત પણ કર્યો તેમજ તેની પાસેથી એક લાખ રૂપિયા સોનાનો હાર બળજબરીથી કઢી લેવાયો હતો.
મારું મારું નામ મયુરીબેન અલ્પેશભાઈ વાળા છે. રેખાબા પ્રવીણસિંહ ઝાલા, આ લોકો અમારા પાડોશી હતા પેલા, અને નંબરના આરોપી મહાવીરસિંહ ગોહિલ, આ લોકોને છે ને આવી રીતે ધમકાવે છે કે તમને મારી નાખશું, તમારું મર્ડર કરી નાખશું, તમારા છોકરાઓને કિડનેપ કરી લેશું. મારા હસબન્ડને છે ને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યા છે. અમારી પાસે પૈસાની, દાગીનાની ખંડણી લેવામાં આવી છે, અમારી પાસે મકાનની માંગણી કરે છે. અને રેખાબા ઝાલા એમ કહે છે કે હું દેહ વેપારનો ધંધો કરું છું, જેથી મારે મોટા મોટા કોન્ટેકો છે, જેથી તું મારું કાંઈ નહીં બગાડી શક. પણ અમે આજથી દોઢ વર્ષથી અમે છે ને જામનગર મૂકી દીધું છે અને અમારો કોઈ જાતનો કોન્ટેક ના હોવાથી રેખાબા ઝાલાએ અને એના કોઈ સાગરીકોએ અમારા મકાનમાં મોટા પાયે નુકસાન કરેલું છે, તોડફાડ કરી નાખી છે, આશરે ચાર પાંચ લાખની નુકસાની કરેલી છે. અને તે આજે પણ અમારી પાસે મકાનની જ માંગણી કરે છે અને અમે કેસ કરેલો છે. એ ડિવિઝનમાં પોલીસ સ્ટાફનો બધાયનો ખૂબ સહકાર સારો છે અને અમારી પાસે એક જ માંગણી છે કે અમને ન્યાય મળે, જેથી કોઈ બીજા નિર્દોષ પરિવાર આવી રીતે ન ફસાય.
મારું નામ વાળા અલ્પેશ છે અને હું એક હની ટ્રેપમાં ફસાઈ ગયો છું. બે હજાર વીસની આસપાસ મારા જ પાડોશીમાં રહેતા રેખાબા ઝાલા, ત્યારબાદ એમના ઘરના પ્રવીણસિંહ ઝાલા અને એક મહાવીરસિંહ ગોહિલ, ત્રણ દ્વારા મને ફસાવવામાં આવ્યો છે હની ટ્રેપમાં.
એક્ટિવા પડ્યું તમારે હું આટલા ટાઈમે એનું ઉભું રહ્યું, મારાથી નથી પડતું.
અને વારંવાર મારી પાસેથી પૈસાની ખંડણી માંગવામાં આવી છે, રૂપિયા દાગીના જેવી વસ્તુ લઈ લીધી અને વારંવાર મને દબાવી દબાવી ધમકાવી અને આવું બધું કરવામાં આવ્યું છે.
તો હા,
અંદાજે ત્રણેક લાખ રૂપિયા રોકડા, દોઢક લાખ રૂપિયાની મારી પાસે આયુર્વેદિક દવા લઈ ગયા છે અને એક સોનાનો હાર લાખ રૂપિયાની કિંમતનો લઈ ગયા છે.
ના ના, સેફટી બરાબર છે. તમને સામેથી ના પાડી, હું નહીં.
અને મને વારંવાર એમ કહેતા હતા કે હું દેહ વેપારનો ધંધો કરું છું. રેખાબા ખુદ એમ કહે છે કે હું દેહ વેપારનો ધંધો કરું છું અને મારું કોઈ કંઈ નહીં કરી લઈ અને તું મારેથી બચીને રહેજે, નહીંતર હું તને આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ, માર નાખીશ, મર્ડર કરી નાખીશ, એવી ધમકી દેતા હતા.
ઉભા રહ્યો છે ને વીજળી લેવા.
જેના ડરથી હું કાંઈ કરી ન શક્યો અને ત્યાર પછી મારે ગામ છોડી દીધું. દોઢક વર્ષથી જામનગર છોડી દીધું. તો છેલ્લે હું આમાં હું ન મળવાથી મારા મકાનમાં તોડફોડ કરી, મોટા પાયે નુકસાન કરી છે મકાનમાં.
અને અત્યારે મારી પાસે માંગણી એમ કરે છે કે જો તું મ- તારું મકાન મને લ- દઈ દે, મારા નામે કરી દે, નહીતર પછી મને નવું મકાન લઈ દે. આવી રીતે કરીને મને છેલ્લા દોઢ વર્ષથી ધમકાવવામાં આવે છે. મેં ગામ છોડી દીધું, છેલ્લે મને મકાનની માંગણી કરે છે.
કોઈ પોલીસ વાળામાં સંડોવાયેલા છે?
અ, ના, રેખાબાનું એમ કેવું તો મારી ઉપર કોઈ પોલીસવાળાનો ફોન પણ આવ્યો નથી, પણ રેખાબા એમ કહે છે કે હું પોલીસવાળા મારા રાખેલા છે, ત્યારબાદ મોટી મોટી હસ્તી છે, વકીલો છે, હું બધાના સંપર્કમાં છું, એટલે તું મારું કાંઈ બગાડી નહીં શક, જેના કારણે હું કાંઈ નહોતો કરી શકતો. પણ હજી સુધી મારી ઉપર કોઈ પોલીસવાળાનો કોઈનો ફોન નથી આવ્યો. પોલીસવાળા તો સામે મને સાથ આપે છે.
કઈ કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવી?
અ, સૌથી પહેલાં મેં અ, એ ડિવિઝનમાં ફરિયાદ કરી હતી, ત્યાર પછી એસપી સાહેબને ફરિયાદ કરી છે, મુખ્યમંત્રી સાહેબને ફરિયાદ કરી છે અને હર્ષ સંઘવી સાહેબને ફરિયાદ કરી, ગૃહમંત્રી સાહેબને ફરિયાદ કરેલી છે. અને એસપી સાહેબે ખૂબ સરસ મજાનો સપોર્ટ આપ્યો છે. ત્યાર પછી એ ડિવિઝનના જે મેન સાહેબ છે ચાવડા સાહેબ, એમને પણ બહુ સરસ મજાનો સપોર્ટ આપ્યો છે. અને બસ સારું એવું કામ છે અને બસ મારે ન્યાય જોઈએ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.